દોસ્તો, આ સ્ટોરીના બધા ભાગ અંત સુધી જોજો અને તેમના લેખિકા કોણ છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવશો. આશા રાખું છું કે મને આ સ્ટોરી જેટલી હૃદયસ્પર્શી લાગી તેટલી જ તમને પણ પસંદ પડશે. આ દુનિયામાં મને સૌથી ગરીબ, સૌથી અભાગી કોણ લાગે? જેની જિંદગીમાં આઠ સમ ખાવા પૂરતો એકાદો સાચુકલો મિત્ર પણ ન હોય તે. હું સાચુકલો મિત્ર કોને કહું? મારા માટે મિત્રની જાતિ, ધર્મ કે મોભો મહત્વનો નથી. જ્યાં કોઈ જ અપેક્ષા વગરનો, ઈર્ષ્યા કે ફરિયાદ વગરનો સંબંધ હોય, જ્યાં પરસ્પર સંપૂર્ણ વિશ્વાસ હોય તેવા સંબંધને હું દોસ્તી કહું. જેની સાથે તમે બધું જ વહેંચી શકો, જ્યાં પરસ્પર વચ્ચે કોઈ પરદો જ ન હોય તેવો પારદર્શક સંબંધ એટલે મૈત્રી. જે તમારા દુઃખે દુઃખી અને તમારા સુખે સુખી થઈ શકે, જેની પ્રાથમિકતા માત્ર તમે હો તે ખરો મિત્ર. ને આવા સાચુકલા, સો ટચના સોના જેવા મિત્રો મેળવવા બાબતે કોઈને પણ ઈર્ષ્યા આવી શકે એટલી હું ભાગ્યશાળી છું. મને પણ મારા આવા નસીબ બાબતે નવાઈ લાગે. ઘડીક વારમાં ભડકો થઈ જાય એવો સ્વભાવને તોય મને એટલી હદે ચાહનારા મિત્રો કઈ રીતે મળ્યા? આ મિત્રોનો અઢળક પ્રેમ જોઈને ગયા ભવની લેણદેણવાળી વાત પર વિશ્વાસ મૂકવાનું મને મન થાય. નહીંતર ભલા કઈ રીતે કોક 15મે, કોક 25મે, તો કોક છેક 40મે વર્ષે આવીને ઊભાં અને જોતજોતામાં મારી જિંદગીનો અનિવાર્ય અંશ બની ગયા. મારા હાથે શીળી છાને થઈને ઝળુંબનારા મિત્રોની આજે મારે વાત નથી કરવી. આજે તો એ દોસ્તની વાત કરવી છે, જે મને હાથતાળી દઈને કાળગંગાને પેલે પાર જઈને બેઠી છે. 1981થી 1992 સુધી હું વડોદરા યુનિવર્સિટીની જાણીતી હોસ્ટેલ હંસા મહેતા હોલના રૂમ નંબર 4માં રહેતી હતી. મોટા ભાગે વિદ્યાર્થીનીઓ 3, 5 કે 6 વર્ષે ભણીને ઘરે જાય, પણ મારી બાબતે એવું ના બન્યું. ત્રણ ત્રણ વોર્ડન બદલાયા તોય આપણા રામનો અડ્ડો રૂમ નંબર 4 જ રહ્યો, કારણ કે બી ફાર્મ પૂરું કરી તરત જ નોકરી મળી ગયેલી. વડોદરામાં તો સાત પેઢીએ કોઈ સગું ના મળે ને હોસ્ટેલમાં રહેવા માટે કંઈક ભણવું પડે, એટલે મેં બીએ શરૂ કરેલું. પછી તો મને આર્ટ્સમાં એવા જલસા પડી ગયા કે ગાડી છેક પીએચડી સુધી ચાલી. એક જ રૂમમાં 11.5 વર્ષ રહી. સ્વાભાવિક છે કે હોસ્ટેલમાં મારી આણ પ્રવર્તતી જ હોય. એક તો કોઈ પણ માંદું પડે તો મારું દવાનું જ્ઞાન વહારે ચડે. કોઈના લડાઈ ઝઘડા, હોસ્ટેલનું ટીવી બગડે, કંઈ દાદ ફરિયાદ, આ બધામાં હું મોખરે રહેતી. કોઈની પણ મુશ્કેલીમાં ખભો ધરવાની ટેવને કારણે મારા એક અવાજે 350 છોકરીઓ બેઠી થઈ જવા ટેવાયેલી હતી. પણ આ જ કારણે મારે ને વોર્ડનને કાયમ બારમો ચંદ્રમા રહેતો. હું હોસ્ટેલ બાબતે કંઈ પણ રજૂઆત કરું, સુધારા સૂચવું તો એમને હંમેશા પોતાની સામેનું ષડયંત્ર જ લાગતું. દોસ્તો, આ વિડીયોનો આગળનો ભાગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.